Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ફરાળ માટે સૂકી ભાજી. એ આજે આપણે કંઈક અલગ જ રીતે બનાવશું, એકદમ ટેસ્ટફુલ લાગશે, છોકરાઓને ખાવાની પણ મજા આવી જશે કે વ્રત ઉપવાસ માટે આ સૂકી ભાજી ખાઈ શકાય. તો એના માટે આપણે અહીંયા બટેકા બાફી લીધા છે અને અડધી પોણી ચમચી જેટલો આખા આખા ધાણા લીધા છે, અડધી ચમચી જેટલું જીરું, અડધીથી પોણી ચમચી જેટલી વરિયાળી, બે સૂકા મરચાં અને દસથી બાર તીખા એટલે કે મરી લઈ લીધા છે, અડધી પોણી ચમચી જેટલું અહીંયા તલ લીધા છે અને એક ટમેટું આપણે અહીંયા સુધારી લીધું છે. તો આ મસાલાને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે અને પછી આપણે એનો દરદરો ભૂકો તૈયાર કરવાનો છે. તો ગેસ ઉપર આપણે કઢાઈ રાખી, ગેસ ઉપર આપણે પેન રાખી દીધી છે. એમાં ધાણા, જીરું અને વરિયાળી ને સફેદ તલ અને આપણે મરી લીધા છે, એને આપણે શેકી લેવાના છે. પછી આપણે એને મિક્સર જારમાં આપણે દરદરો ભૂકો તૈયાર કરશું. આપણે આ સૂકી ભાજી માટે મસાલો તૈયાર કરીએ છીએ. આનાથી ટેસ્ટ બહુ સરસ આવે આપણી સૂકી ભાજીનો. તો અહીંયા આપણે શેકાઈ ગયું છે. હવે મિક્સર જારની અંદર આપણે થોડું કાઢી અને થોડી વાર ઠંડુ થવા દઈશું. આપણે મિક્સર જારની અંદર લઈ લીધું છે, આ ઠંડુ થઈ ગયું છે, તો આપણે આને દરદરો ભૂકો તૈયાર કરી લઈશું. ભાજીનો અહીંયા મસાલો તૈયાર થઈ ગયો છે, તો આપણે આ વાટકીની અંદર બધું કાઢી લેશું. ગેસ ચાલુ કરી અને આપણે એક નાના ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું મૂકશું, બે સૂકા મરચાં ઉમેરશું, અહીંયા ટમેટાને ઉમેરી દઈશું. મસાલો જે તૈયાર કરેલો એ પણ ઉમેરી દઈશું અને બટેકાને પણ ઉમેરી દઈશું. તમે હળદર ખાતા હોય તો ઉમેરજો, ન ખાતા હોય તો નહીં ઉમેરતા. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. તો સરસ મિક્સ કરી દેવાનું છે.
અને આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. એકદમ સરસ મિક્સ કરી દેવાનું. પછી ખટાશ માટે થોડું લીંબુ ઉમેરજો. તમે ખટાશ ન ખાતા હો તો ન ઉમેરો તો પણ ચાલે. બધું સરસ મિક્સ કરી દેવાનું. તો અહીંયા આપણી સૂકી ભાજી તૈયાર છે. તો તૈયાર છે. કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય એમાં ખાઈ શકાય તેવી સૂકી ભાજી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.